હે માં, હે માં.
અરે આ તો તારે બગીચામાં કઈ લઈને આવું ખાવાનું?
આ કેરી હે તો ખરી.
એ તો બગીચા વાળાની છે, હાલવા દે એટલું ઘણું, નકર આપણને મારે.
એ કેરા કેરા
યાર રેવા દે, લઈશ નહીં, માર છે ઓલા બગીચા વાળા.
મેલો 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 ને તમે મેલે જ લગોતા નહીં. શું કરતા હતા અહીં કે ને?
કેરા જતા હતા.
આ કેરા કેરા તમે વહી ગયા તા કેરી ખહોરિયાવ? અહીંથી તમને રસ્તે હેડવા જવું હું ને એટલે, નકર તો હે ને અહીં કે તમારો રસ્તો બંધ થઈ ગયા હે. આજ પછી કેરે કે કેરીએ ચો દે ને તો દેખાન ભાજી નાખી. કનું છોકરું છે ને?
હમ
હા હા, ઉપર આમ, ઉપર. કેરા ખાવા આયા છે અહીં કેમ જો ને.
મોટી બા બહુ બોલતા નહીં હોય ને, ભોડામ પથરો છોડી.
હા, હાલે હાલે, તને હાલો હાલે રસી હાલે. કેરું લેવું હે?
હા,
હે? પથરો મારો, પથરો મારો, હે પથરો પથરો. આજ પછી અહીં નામ નેહરે ને તો તને ને તારા બાપાને હે ને અહીં અમે ભાજી મારી. ઉપર ઉપર ને તને થોડી.
કાકાને બોલાઈ લાવું. હાલો, કાકાને બોલાઈ લાવું.
જોને જોને, આ કેરું મારું જેવડું મોટું બગાડ્યું છે. આ એ કેરાની કિંમતું કઈ વાપરી છે? અરે ખવરિયા, આ ક્યાંથી આ હેડવા દે તો એને દખ ને મારે તો ના હેડવા દઉં તો દખ. આ કેરા મારા બધાય બગાડી નાખો તમને. હવે આ કેરા છે ને મારે બધાય કટિંગ કરી અને વેચી નાખું. આટલો જી વાપરે એવા છૂટા આયા છે. અમે કોઈ ખાતું તો નથી. મને જવા દો ઘરે હવે, પાછું કોઈ આવે નહીં. હાથ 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 લઈને આવતો રહું. કાપો તો કાપી નાખો.
આખા ગોમની માર ખાય એવા ભાઈઓ છે મારે ભેગા. એમાં એક તો માર ખાય ને બીજાને માર ખવડાવે. આખા ગોમની માર ખાય એવા ભાઈઓ છે મારે.
આજે આપણો વખત હતો એટલે માર્યા, રોઈશ નહીં, રોઈશ નહીં.
અરે તમ રોવે તું?
કાકા, મોટી ભાઈ અમે માર્યો.
હા, ચમ માર્યો તને?
હું ખાલી.
અરે અમે હાલતા હતા ને અહીંયાથી, ત્યાં એને ભૂખ લાગી હતી.
હા હા
એમની વાડી વચ્ચેમાં હતી ને તે કેળા પડ્યા હતા, તે એક કેળું લીધું અને એમને અમને ભગાડ્યા.
હા હા. એક કેળું તમને ભગાડ્યા?
હા, અને એને કીધું કે પથ્થરો મારીશ, તમે કઈ છે ને આ કેળું આપો નકર.
હા,
હા.
તેમને બોલે એમ બે ત્રણ ઝાપટું મારી.
અરે આ છોકરાનો ગાલે હુજી ગયો.
હા, એ તો કહું.
ચાકા ડોહો છે ચાકા ને
હેડો હેડો, એ વાડી જ છે, કેળા એ લેતો.
મને લાગી લ્યો દાદી ડોહો જ લો. હાલ તો હાલ તો.
હા, આ તો કેળાનો પાક સારો છે.
લે, છોકરા ચાકા
આ બેસી ગયો.
આયા.
એ ડોહા,
તમે પાછા આયા લ્યા કહું છું.
હા પાહા ચમ છોકરાને મળ્યો તે
તારા છોકરાનો સંસાર સંસાર અહીં તમને હેડવા દો ને એટલું સારું છે.
હું સારું છે?
આ મારા કેરા અતારી શું ભાવા જાય ખબર છે?
આ રૂપિયાના ભાવ જતા હશે.
રૂપિયા નહીં, તમે બજારમાં લેવા તો જો વાત કરો હતી, નકર હમણાં તને તો હું પથરો છોડવા આવ્યો હતો. આજકાલની કેણી મને પથરો છોડાયો એમ.
છોડ્યો તો પથરો?
આ તારો છોકરો નહીં જો પથરો, આ તો છોકરો કે કપાળમાં છોડી ગયો તો મારા તો રામ રમી જાય ને. વાત કરી
અલ્યા એમ તો છોકરું ના છોડે પથરો.
ના છોડે, આવ્યું કેરા લેવા આવે, તું શું અહીં લઈને અહીંયા દોડવા આવ્યો ત્યાં કે ને
આ કેળા છોડે ના બે ત્રણ
કેરવાનું કેરાનું સોટલું નહીં આલો.
તો હજુ મને ઓળખતો નહીં લાગતો.
ના
આખા ગોમની માર ખાઈ આ ગફુર. અલ્યા જી પડી જી પડી.
એમને આ તો કાકા
આખા ગોમને મારી આ ગફુર.
હવે ધાર ભેગીનો ખાને ને તમને અતારી હા હાલે
હવે સોનું મોનું હાલ ન કર, આયું કેળાનો ધંધો નહીં કરે તું.
લે પૈસા લે, પૈસા હોય તો મફતમાં કોઈ તારો ભાઈ એ અજમાન આમ કોણ?
હું પૈસા મફત માર છોકરાને. એ કન્યા લઈ લે.
હા અજમાન ના ગમણા આમ ના સીધું ના સીધું આમ આમ કેરામેન કેરામેન
અહીંયા અલ્યા મેં મેં છોકરાને મેલ કહું, છોકરાને મેલ,
કાકા બચાવો.
કેરામેન ના.
છોકરાને મેલ કહું, છોકરાને કહું ના.
હવે જાનવા પૈસા મફત થઈ છે કેરા હાલતી નાખો ને કે બધે ના એ કે નહીં આવે, એનું ખોટલું નહીં આવે કેરા.
એટલે કેરા નહીં હાલવા એમને. હા તે હું જોઉં તું ધંધો કેવો કરે છે.
હા હું આ કેરા આ જ વેચીશ ભાઈ. તમારે
અરે તારા કેરા હાથ ઉભી નહીં રે
હવે તમારા કોઈ થાય નહીં કરી લઈએ જો.
એમ ને.
હા અડતો નહીં ને મેને લબો છે કેરા ને
તો આ કેવું લઈ લે.
કાકા બેઠો.
સારું તું જો આજ હાથ તારો બધું બંધ ના થાય ને.
કેરા લઈ કેરા લઈ
કેરા હવે નથી હાથમાં, હવે નથી હાથમાં કેરા.
કેરા મને જોવા દે શું છે નથી ને. આ તો ઉપડો અહીંથી ને તો પાકવા જોરા.
હા તો હું જોવા ધંધો તું કેવો કરે.
હા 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 ઉપડો ઉપડો જોવા ગયા તો ખબર ઘણા આવે.
હાલો હાલો હાલો. અમુકી બે મારી બે એ બે કેરા લીધા હે ને, અને જો આમ આ તે જેવી ઢોલ ખાધી હે ને એવી મેં ખાધી અહીં જો.
કાકા બે કેળા તો લીધા, બે કેળા તો લીધા ને. હા હા
પણ આ બે ઢોલ નો બદલો હું લઈ. મારી નજરમાં બે માણસ હે. હવે એમને ઘરે જવું પડશે મારે અને પૂછવું પડશે. બાકી આ બે ધોલ નો તો બદલો લેવો પડશે. હવે હું સુપારી હાલતા હું, તમે ઘરે જાવ. તમે ઘરે જાવ તો હું હું જાતા હું એમની પાસે.
ઉતાવળ રાખે કોઈ જાય ના દે.
ઓહો અરે બાબુ બાબુ, અલ્યા ભાઈ, તમે શું ધંધો કરો?
હા, અમે જે કરતા હોય ધંધો.
જે કરતા હોય તારે શું કામ ડોહા? મારે કામ હતું.
શું કામ હતું ડોહા તારે?
મારે થોડું કામ હતું. તમે કોણ ધંધો શું કરતા હતા?
બે નંબરનો ધંધો.
બે નંબર નો?
હમ.
આવું કર્યું, હેન્ડલ લોક કર્યો ગાડીમાં.
ઓહો,
હા,
ઉપાડી ગયા હતા, ડાયરેક્ટ કરતા, પણ તમે આવી ગયા તો
તમે આવી ગયા.
મારે હે ને એક ડોહો હે, એ ડોહાન ઘરે વાડીએ બે કેળાની લૂ પાડવાની હે.
હા,
શું કરવું છે?
હા, એ મારો છોકરો ગયો તો ને, એટલે હા મેં ના કરતો બે ધોલું બે ત્રણ ધોલું મારી એને છોકરા કેળા બેડા આવ્યા નહીં, એટલે હું એ ગયો બે કેળા લઈને આવ્યો.
હા હા, એવું
હા, બે ધોલ ખાઈને આવ્યો,
બે બે કેળા ફીરી, બે તોલ ફ્રી.
એટલે મારે બદલો મારવો હે.
પણ અમે એવું નાનું મોટું ચોરીનું કામ કરતા નહીં.
તમે એવું નાનું મોટું નહીં કરતા.
અલ્યા તમને પૈસા લું પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા અમને આવું પોહાય જ નહીં.
પાંચસો રૂપિયા ડોહા ખાઈ ના થાય. આ વીસ હજાર ની ગાડી આવી ગઈ અમારી.
ગાડી ઉપર લીધી અમે અત્યારે અત્યારે
એટલે આપણે આપણો કામ ધંધો ડાયરેક્ટ
એ આ હજાર રૂપિયા હવે તો માની ગયો.
તો ગાડી પર ઉપર.
પછી કશે આગળ હજાર રૂપિયા આવી ગયા.
હવે બોલો, હું ઉપાડી છે બોલો.
એ ડોહાના બગીચામાં જવાનું હે અને ડોહા નહીં ઉપાડી લાવવાનું.
હા, ડોહાનું ઉપાડી લાવવાનું તો
એ હે ને એને કેળાની બે લૂમ છે,
હા,
ના, એવું છે
એ બે લૂમ લાવવાની. હા,
એ તો લેતા છે એમાંથી આમ કરી આમ લેતા હતો, જપતી વગાડતા હતો.
હા ભાઈ,
એ લૂમું લાવવાની એ ડોહો થોડો માથાનો ફળેલો હે, એટલે તમે હોર રાખજો ડોહાને ઘરે.
ડોહાને ઉપાડી આવો, ડોહાને ઉપાડી આવો,
ના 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 ના, ડોહા નહીં ઉપાડો.
હજાર રૂપિયા આપો એટલે બીજો ડોહો એ ડોહાને બોલીએ.
ના ના, એ તો કેળાની લૂમું લાવીશ ને ઘરે એટલે વાહે વાહે આવશે ઘરે એ.
ન કરે અમે વાઢી નાખો, વાઢી ગમે હોય.
અને અલ્યા વાડવો નથી, એને હું પાઠ ભણાવવાનો છે પાઠ. અને જો ટાંટિયા ઘરે આવે એટલે ટાંટિયા નોખા કરી નાખું ડોહાના.
પાછા અમે નાની મોટી ચોરી તો કરતા જ નહીં. ગમે એને જ્યાં કોક ભારી જાય ને એને ઘરું વાઢી નાખે, ઘરું આખે આખું.
અલ્યા એ કાપવો નથી, એ ભલા તો કાપવો નથી, ખાલી કેળાની બે લૂમ લાવવાની છે.
કશું વાંધો નહીં, લઈ આવશો વળી, એમાં ક્યાં મોટી વાત છે.
અને હે ને હું આવી જ ઉભો હતું, તમે અહીં પાસે લૂમ લઈને આવજો.
તમ તમે ઘરે પણ એડ્રેસ મને યાદ નહીં, એડ્રેસ યાદ નથી.
તમે આ ઘરની ભાડ્યું એ મારું, તમે તાર ગાડી કોઈ લઈને આવી હું રાખી.
એ અમે કોઈ નહીં લઈ
અમે કોઈ નહીં લઈ જાય,
એવું
જાય, ચાવી છે જ નહીં ને આમાં,
એવું છે,
એમાં ચોર કેવા જ લઈ જાય, બાકી બીજું કોઈ લઈ ના કરે.
બીજું કોઈ ઉપાડી ના લે.
એવું છે એમ ને.
હા તો હેડો તારે અમે જઈએ હવે.
હવે અમે તમારું કામ કરી.
હા હા, થોડુંક ધારી રાખજો.
હવે ડોહાને કાપી નાખો વચમાં આવે બે કટ.
હા તો જાવ હાલો, હું એ દોહાનો વાળો તો કાઢવાનો છે.
આ મારા બેટા કેરા કેરા હાથો પી તો હાવ ઓલા એમની હાવ મારો લોહી પી ગયા. હવાર હવારમાં આ તો મારો દાડો બગાડ્યો. છોકરું આવી ગયું, એનો બાપો આવ્યો, એટલે હવે આ હે મારે કઈ કરવું નથી. બાસકું લઈ આવું ખરી અને દાંતેડું લઈ આવું, અને થોડીક તરસ લાગી છે તો પીતા પાણી ને બાસકું દાંતેડું લઈને આવું. આમ તો ઉપર છે નહીં, બાસકામ ભરીને કટિંગ કરીને લઈ જાઉં. ખોટી માથાકૂટું કરવી નહીં ને, હોય ત્યારે કોઈ ઝઘડા કરવા આવે ને.
હવે હા ખાવા દે ને.
ઓલું આઈને હવે નામ લેતો ઓલું જીવ હોય શું કંઈક બોલતું હતું લપ લપ, મને નતો સંભળાતું. તને સંભળાતું શું બોલતો?
બાસકું ને એવું લેવા ગયો, કટિંગ કરીને લઈ જવું કે.
શું લે કાયો કા ઓલો આવ્યો હમણાં ચામડા ભાઈ નાખે હેડ.
અરે મારે ગમ કેરા કેરા કાપી નાખું મેલું. બરબાદ થઈ ગયા હું, બરબાદ. ઓલા છોકરાને એક કેરું નતું આલ્યું બાપડાને. ના સોરના ક્યાંથી આયા સોરતા ને મારા કેરાની બે બે લૂમું છે, પણ ના હાથમાં આવે ને એના કાતું ખોસી ઘાલું કાતું, પણ મારા હાથમાં તો નહીં આવે, કારણ કે આજે મને એમ છે કે ઓલા ડોહે ગમે એ કર્યું હોય એને જ આ રે કેતરો રચ્યો. કહેતો હતો ને કે જમ વેક આમ વેક, કશું વાંધો નહીં ડોહા, તને એમ જો આ છોરને પકડી અને પોલીસ ખાતાના હવાલે ના કરો ને તો મારું નામ પણ મોતી નહીં. ખાવા એટલા ખાજે, જેમ રેમ રેજે તાર હું કહું.
ઉપરે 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 હવે બચી ગયા.
હા હો.
ડોહલું આવી ગયું તું પણ હવે બચી ગયા કેળાની લૂમ લેતા.
હમ.
ખાલી ખોટું મારે વાઢવું પડે ડોહાને, મજા નહોતી એટલે.
અરે માથાકૂટ કરી નાખો.
કઈ વાંધો નહીં, હેડો હવે આપણા ઘરે જઈએ ને ઓલા ડોહાને હાલી દઈએ કેળાની લૂમ.
આ ઓલા બે જણા આયા નહીં, ક્યાંક મારા પૈસાનું ભૂત ના મળી જાય. મને જવા દે કઈ.
હા
હાલો
એ એ હેઠા મેલો, હેઠા મેલો, હેઠા મેલો, હેઠા મેલો.
ગફુરભાઈ આવો. એવું છે?
હાલો, આ તમારા કેળા.
અને તમને મારું ઘરની કઈ ખબર નથી તો ઘરે કેમ આવી ગયા?
ચોર હે ચોર, ગમે એનું ઘર ગોતી લઈએ.
અરે અમે મંત્રી નું ગોતી લઈએ, તમે શું રે?
વાહ તારી આ ડોહાના લુમા આવી ગયા એમ ને.
ઓય
બહુ ડોહો ઉલટો તાર લુમાની વાદે.
વાહ છોડ્યો, પણ તમે વાટવાની ના પાડતી, ના નકર વાટી નાખત.
નતર તો
ના ના, એ સારું કયું કઈ કર્યું નહીં, ખાલી કઈ
ડોકા ઉડાડો ડોકા.
આ તમે આ કેળા લાયા ને એ એક સારું કામ કર્યું.
હા
એ ડોહો મારા છોકરાને બે થાપુ અને મને જ થાપ મારી ગયો.
બદલો લેવો તો અમને કહેવાય ને વાટી નાખત વાટી.
એટલે ત્યાં ત્યાં તો હું હવે એના ભાગી, કેમ કે એને ખબર છે કે આ ગફુર જ કર્યું છે, એટલે ઈ મારા ઘરે નક્કી આવશે અને
અરે ડોકા ઉડાડતો.
તો
ક્યાંય ઘરે આવે ને ત્યાં ત્યાં હું ભાગી નાખી.
હજાર રૂપિયા વધારે લાવો, પતાવી નાખો.
ના ના, એ તો પતાવ પતાવો નથી, પતાવો નથી.
ના તો અમે હાથ પગ ભાગમાં મદદ કરશું એમ.
ના એ તો કામ પડશે ને તો હું તમારી બેન ફોન કરી.
એ નંબર પેલા
ફોન જ નહીં ને અમારી પાસે.
નહીં ફોન.
એમ તો ફોન જ લાગે. એમાં કારણ શું ખબર ભાઈ ખબર એમ આમ તેમ ફોન નહીં રાખતા.
હા
અમારો ધંધો રહ્યો બે નંબર.
બે નંબર
એટલે એક હાથાને ફોન કર્યા તો ઓલા પોલીસ વાળા લોકેશન માથે અમને પકડે.
ફોન તે કરી લે અમને, અમે પકડાઈ જઈએ, હોશિયાર તો થઈ અમે.
પ્રાઇવેટ નંબર કોઈ રાખતા હશે?
પ્રાઇવેટ છે મારી પાસે.
એ અમે નંબર પણ આવતા.
તો મને તાલો.
ના.
અમારા ગર્લફ્રેન્ડ સિવાય કોઈ પણ નંબર નહીં અમારો પ્રાઇવેટ.
આ ચોરની ગર્લફ્રેન્ડ હશે વળી.
બાબુ કાયમી ફાંજી એમ કરે બાબુ.
ખાય ને ખાય.
ખાયો.
હવે ઓલા મોતી ભાઈને જો આ બે થાપુનો બદલો હવે વાળીશ હું.
હાલો તાર અમે જઈએ હવે.
અમે જે હવે કામ ના હોય તો
હવે
સારું,
કામ કરે.
ગાડી ઉપાડી હજી તો
એવું ગાડી કોઈ લઈ ના ગયું હોય.
અમારે ઓલી ગાડી ઉપાડવાની. અરે કોને લે, અમે બેસી ગામમાં હે જ ને કોઈ.
કોઈ ના લઈ જાય. ઓ ડોહા ડોહા, જોયું ને? કીધું તું ને મેં, હું ધંધો તારો હારું નહીં થાય તારો. જોયું? આ ગફુર કઈ જેમ તેમ નથી.